નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Gujarat Rojgar Samachar ઉપર. જે દોસ્તો નવા આવ્યા હોય તમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં CBRT પદ્ધતિ રદ કરવા ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન, ઉમેદવારોની મુખ્ય માંગણીઓ ને ઉમેદવારના માર્ક્સ ક્યારે રજૂ થશે તેની વાત કરીશું. સૌપ્રથમ ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારના વિરોધ પ્રદર્શન વિશે વાત કરીએ તો ગુજરાતમાં સરકારી ભરતીની પરીક્ષામાં કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ એટલે કે CBRT પરીક્ષા પદ્ધતિ રદ કરવાની માંગણી સાથે બીટગાર્ડની પરીક્ષામાં આપી ચૂકેલા ઉમેદવારોએ ગાંધીનગરમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ ઉમેદવારોએ પરીક્ષા પછી માર્ક્સ નહીં સીધા નામ જાહેર થતાં અને ઓછા માર્કવાળા મેરિટમાં આવ્યા હોવાથી ઉમેદવારો નિરાશ થયા હતા. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં રામકથા મેદાનમાં એકઠા થયેલા ઉમેદવારોએ કોમ્પ્યુટર બેઝ પરીક્ષાની જગ્યાએ ફિઝિકલ પરીક્ષા લેવાની રજૂઆત કરી હતી. પરીક્ષાના નામ સામે માર્ક્સ જાહેર કરવાની માંગણી કરવામાં આવેલી છે. એટલું જ નહીં, ફોરેસ્ટ વિભાગની બેઠકમાં વધારાની સાથે રાજ્યમાં પોલીસ ભરતી અને જીપીએસસીની પરીક્ષાની પદ્ધતિ જે રીતે લેવાય છે તે રીતે પરીક્ષા લેવાની માંગણી કરવામાં આવેલી છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બીટગાર્ડની 823 જગ્યા બેઠકો માટે જાહેરાત બહાર પાડવામાં આવી હતી. તે ભરતીમાં આશરે 8 લાખ જેટલી અરજીઓ આવી હતી, જે પૈકી 4 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. નોર્મલાઇઝેશન મેથડના કારણે ઉમેદવારોને અન્યાય થતો હોય આ પરીક્ષાના પરિણામ પર વિવાદ ઊભો થયો છે. ઉમેદવારોએ રજૂઆતમાં જણાવ્યું છે કે નોર્મલાઇઝેશન કર્યા પછી પ્રત્યેક ઉમેદવારના માર્ક જાહેર થવા જ જોઈએ. જાહેર છે કે સીબીઆરટીની પરીક્ષાનો કોન્ટ્રાક્ટ TCS કંપનીને આપવામાં આવ્યો હતો. ઉમેદવારો દ્વારા રજૂ કરવામાં આવ્યું છે કે આ પદ્ધતિમાં અમને વિશ્વાસ નથી, 2 વર્ષની તૈયારી કરી રહ્યા હતા, અમારી પાસે આ છેલ્લી તક હતી. આ ઉમેદવારો પોતાના ભાવિ માટે રસ્તા પર ઉતરી આવ્યા છે. હવે ઉમેદવારોની કેટલીક માંગણીઓ છે એ જોઈ લઈએ. ભરતીમાં અન્યાય કરતા CBRT પરીક્ષા દૂર કરવી, નોર્મલાઇઝેશન સિસ્ટમમાં છોડી માર્ક્સ જાહેર કરવા, બીટગાર્ડની ભરતીમાં ખાલી જગ્યામાં વધારો કરવો, અમે ભીખ નહીં હક માંગીએ છીએ, પરીક્ષાનું પરફેક્ટ પરિણામ આવ્યું નથી, મહેનતુ ઉમેદવારને અન્યાય થયો છે, અમારી 2 વર્ષની મહેનત એળે ગઈ છે તેવી માંગણીઓ રજૂ કરવામાં આવેલી છે. હવે ઉમેદવાર નોર્મલાઇઝેશન માર્ક ક્યારથી જોઈ શકશે તેની વાત કરી લઈએ. તારીખ 9મીના 12 વાગ્યાથી ઉમેદવારો માર્ક જોઈ શકશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક આદેશ જાહેર કરવામાં આવ્યો છે કે જેમાં ચેરમેન હસમુખ પટેલનું નામ નથી, જેમાં જણાવવામાં આવ્યું છે કે મુખ્ય વનરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સની જાહેરાતમાં ફોરેસ્ટ ગાર્ડની 823 જગ્યાઓ ભરવા માટે CBRT પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોના નોર્મલાઇઝેશન માર્કની લિંક તારીખ 9મી ઓગસ્ટ બપોરે 12 વાગે ગૌણ સેવા પસંદગી મંડળ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. આવો આદેશ સહી વિના 3જી ઓગસ્ટે જાહેર કરવામાં આવ્યો હતો, જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને CBRT marks જોવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.